એપ્રિલ માસની આસપાસ લોકસભાની ચૂંટણી યોજાઈ શકે છે અને ઇલેક્શન કમિશન દ્વારા એક પત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જો કે અત્યારે કોઈ સત્તાવાર ઇલેક્શનની જાહેરાત નથી થઈ. એક તરફ એનડીએ છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અને અન્ય ગઠબંધનો છે તે એકજૂથ છે, ત્યારે બીજી તરફ વિપક્ષી પાર્ટીનું ગઠબંધન ઇન્ડિયા એલાયન્સ છે. ઇન્ડિયા એલાયન્સમાં હવે જાણે કે થોડાક સમય બાકી છે અને સીટ શેરિંગને લઈને પેચ ફસાયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જે ઘણા રાજકીય વિશ્લેષકો પહેલાંથી જ આ બાબતને લઈને આશંકા વ્યક્ત કરી ચૂક્યા છે કે ઇન્ડિયા એલાયન્સમાં સીટોને લઈને ડખા થશે અને આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના જે રાજ્યસભાના સાંસદ છે સંજય પાઠક, તેમણે એક મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઇન્ડિયા એલાયન્સમાં aam admi party પણ છે ને હાલ વિપક્ષી પાર્ટીઓ છે તે બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે માત આપવી અને સત્તામાં આવવું તે માટેના પ્રયાસો શરૂ કરી રહી છે અને એમાં કેટલાક ગઠબંધનમાંથી પાર્ટીઓએ છેડો પણ ફાડી દીધો છે અને કેટલાક નવી પાર્ટીઓ છે તે ઇન્ડિયા એલાયન્સમાં જોડાઈ પણ રહી છે. તે વચ્ચે જ્યારે આગામી એપ્રિલ માસમાં ઇલેક્શન થવાનું છે, પરંતુ કોઈ સત્તાવાર જાહેરાત છે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં નથી આવી, પર તે પહેલાં ઇન્ડિયા એલાયન્સમાં સીટોની વહેંચણીને લઈને ડખો સર્જાયો છે. થોડાક સમય અગાઉ ગુજરાતમાં જ્યારે અરવિંદ કેજરીવાલે Chaitar vasavaનું નામ ભરૂચ સીટ પરથી જાહેર કર્યું હતું, તેને લઈને ગુજરાતમાં પણ રાજકીય રીતે કોંગ્રેસ અને aam admi party વચ્ચે ડખો સર્જાયો હતો અને નેશનલ લેવલે આ વાત પહોંચી, ત્યારે ફરી એકવાર આસામની સીટ ઉપર પણ આમ આમ આદમી પાર્ટીએ પોતાના ત્રણ જેટલા લોકસભાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. પરંતુ એલાયન્સમાં જ્યારે સીટ સીટ વહેંચણીની વાત કરવામાં આવે તે અંગે કોઈ જ અત્યારે સ્પષ્ટતા નથી થઈ કે આ ત્રણ સીટ આમ આદમી પાર્ટીને આપવાની છે કે નહીં. આને જ લઈને જે રાજ્યસભાના સાંસદ છે sandip pathak, તેમના દ્વારા પણ આ બાબતને લઈને પ્રેસ કોન્ફરન્સમાં ઇન્ડિયા એલાયન્સને લઈને મહત્વની વાત કરી છે અને તેમણે કહ્યું છે કે હવે સમય ખૂબ જ ઓછો છે, વિચારવાનો સમય નથી, હવે ચૂંટણી લડવાની છે અને જીતવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અને સાથે જ જે અન્ય પાર્ટીઓ વચ્ચે સીટ શેરિંગ, કોંગ્રેસ વચ્ચે સીટ શેરિંગનો મામલો છે તેમને લઈને પણ તેમણે વાત કરી છે. પહેલાં તો sandip pathak શું કહી રહ્યા છે તે સાંભળી લો.
जैसा कि आप सभी को पता है कि लोकसभा का चुनाव अब बहुत नजदीक आ गया है।
अरे अनुप, माइक ऑन करना। अनुप, अनुप माइक ऑन करना। अनुप, माइक ऑन करो, माइक माइक।
लोकसभा के चुनाव में कुछ महीने ही बचे हुए हैं।
हाकिम भाई, ऑन ऑन करो, ऑन करो, जल्दी जल्दी।
हम सभी को लोकसभा के चुनाव के लिए बहुत मेहनत करनी है, बहुत काम बाकी है।
जाओ ना, जाओ नीचे से तुम जाओ ना यार, कुछ नहीं होगा, जाओ जाओ, दौड़ के जाओ।
हमारे पास अब समय काफी कम बचा हुआ है। इसीलिए aam admi party लोकसभा के चुनाव के लिए असम से अपने तीन कैंडिडेट की घोषणा कर रही है। हमारे तीन कैंडिडेट हैं, डिब्रूगढ़ लोकसभा से श्री मनोज धनोवर जी, गुवाहाटी लोकसभा से श्री भाबिन चौधरी जी और सोनितपुर लोकसभा से श्री ऋषिराज जी। हम अब पूरी ताकत से इन तीनों सीटों पर अपनी तैयारी शुरू करेंगे, काम शुरू करेंगे और मुझे पूरा भरोसा है, पूरी उम्मीद है कि india alliance भी इन तीन सीटों को aam admi party को दे देगी। बहुत बहुत धन्यवाद।
Sir, can you repeat the names and the seats again?
Dibrugarh Lok Sabha से श्री मनोज धनोवर जी, गुवाहाटी लोकसभा से श्री भाबिन चौधरी जी, सोनितपुर लोकसभा से ऋषिराज कौंडन्या जी। ये ऑफिशियल लेटर हम थोड़ी देर में जारी करेंगे, उसमें इनके बारे में भी डिटेल रहेगा। मैं यही कहना चाहता हूं, वैसे तो उन्हें खुद को निर्णय लेना है, सारे india alliance को भी निर्णय लेना है, कांग्रेस पार्टी को भी निर्णय लेना है। मैं इतना ही कह सकता हूं कि अगर आपको चुनाव जीतना है तो समय बहुत महत्वपूर्ण होता है। आप समय को ऐसे जाने नहीं दे सकते। समय रहते सारी सीटों पर, सारे स्टेट्स पर जिस पे डिस्कशन हो रही है उसका निपटारा किया जाए, उसका निर्णय किया जाए।
sandip pathak દ્વારા જે સમગ્ર બાબતે માહિતી આપવામાં આવી છે ને ખાસ મહત્વ એ સમયનો દર્શાવવામાં આવ્યું છે, કેમ કે હવે અત્યાર સુધી ઇન્ડિયા એલાયન્સમાં સીટ શેરિંગને લઈને કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા સામે આવી નથી. હવે જોવાનું એ રહ્યું કે જે જે મેન મેન સ્ટેટ છે જ્યાં સીટ શેરિંગ બાબતો છે ને aam admi party જે પોતાના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે આસામ સીટ ઉપર, તેને લઈને આગામી સમયમાં india alliance તરફથી કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે, કેમ કે તમામ પાર્ટીઓ છે પોતાના મજબૂત જે પક્ષ હોય, રાજ્ય હોય તે તરફ પોતાના ઉમેદવારને ઊભા કરી રહી છે ને એ વચ્ચે જ aam admi party બીજી વખત એલાયન્સને પૂછ્યા વગર આ પ્રકારે જાહેરાત કરી હોવાની વાત પણ સામે આવી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ઇન્ડિયા ગઠબંધન છે તે એનડીએને પછાડવા માટે કેટલો સક્ષમતાથી લડશે અને ખરેખર આ ચૂંટણી સમય સુધી આ ઇન્ડિયા ગઠબંધન શું ભારતીય જનતા પાર્ટી સામે લડી શકશે, સક્ષમ ટકાઉ રહેશે કે પછી આ પહેલા સીટ વહેંચણીમાં હાલ જે પેચ ફસાયો છે તેના કારણે ફરી આ ગઠબંધન છે તે તૂટશે, તે તો આગામી સમય બતાવશે. કેમ કે હાલ હવે બે મહિના જેટલો સમય બાકી છે ને વિવાદ છે તે શરૂ થઈ ગયો છે. આ વિવાદનો કેવી રીતે અંત આવે છે ને ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે કયા પ્રકારની રણનીતિ ઇન્ડિયા ગઠબંધન બનાવે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે, રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આપ પણ Navajivan Newsનો હિસ્સો બનો. અમારે બેલ આઇકન સબસ્ક્રાઇબનો દબાવીને આ વિડીયોને શેર કરો, જેનાથી તમને પણ ન્યૂઝ સતત અપડેટો આપના સુધી પહોંચતા રહે.